nadiadની મધર કેર સ્કૂલના પચીસ વર્ષ થતા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો, સ્કૂલના સ્ટાફના લોકો તેમજ અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. બે હજારની સાલમાં બે રૂમ રસોડાથી સ્કૂલ શરૂ કરાઈ હતી. પ્રગતિના પંથે સીબીએસઈની સ્કૂલ પણ ચાલુ કરાઈ છે. બીજી હેડ સ્કૂલ કે gujarati મીડિયમ અને જીએસઈબી બોર્ડ માન્ય સ્કૂલ પણ કાર્યરત છે. ભવિષ્યના એજ્યુકેશનને ધ્યાનમાં લઈને મધર કેર ગ્લોબલ સંસ્થા ચાલુ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા શિક્ષણ અધિકારી કે એચ રાવલ, ખેડા એસપી રાજેશ ગડિયા, gujarati સોંગ કલાકાર અરવિંદ વેગડા હાજર રહ્યા હતા. તેમની સાથે મધર કેર સ્કૂલના વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અ, નમસ્કાર, જય મહારાજ. મારું નામ ચિરાગ પાઠક છે. હું મધર કેર સ્કૂલ nadiadમાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત છું.
જી ચિરાગભાઈ, આજે શું ફંક્શન છે અને કઈ રીતે?
અ, nadiad મધર કેર પચીસ વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે ત્યારે અમે લોકોએ છવ્વીસ જાન્યુઆરી બે હજારે એની શરૂઆત કરી હતી. બે રૂમ રસોડાથી ચાલુ કરી અને ધીરે ધીરે અમે લોકોએ પ્રગતિ કરતા ભૂમેલ અત્યારે અમારી સીબીએસઈની ખૂબ જ મોટી બ્રાન્ચ કાર્યરત છે. એ સિવાય અમારી એક રાજહંસ પાસે અમારી હેડ ઓફિસ કહી શકીએ છીએ, ત્યાં gujarati મીડિયમ અને જીએસઈબી સ્કૂલ પણ છે. આ સાથે અમે ભવિષ્યના એજ્યુકેશનને ધ્યાન ઉપર લઈ અને મધર કેર ગ્લોબલ કરીને એક નવી સંસ્થા ચાલુ કરવા જઈ રહ્યા છે, જે બાળકોને ફોરેનમાં ગ્રેડ ટેન અને ગ્રેડ ટ્વેલ્વ, જે કહી શકાય કે લેવલ એ અને level O examination, level O exam હોય છે, તે અહીંયા ભારતમાંથી કમ્પ્લીટ કરવા માટે તેનું સ્ટડી સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છે.